આજના દિવસે અંતરના ઉમળકાથી પધારેલા તેવા દરેક ગુરુજનો અને અમારી સૌની અભિવ્યક્તિને ગુણના ત્રાજવા પર તોલનારા તેવા આદરણીય નિર્ણાયકશ્રીઓ તથા ઉપસ્થિત થયેલ આપ સૌને હું હાર્દિક અભિવાદન કરું છું, આપ દરેકનું સ્વાગત કરું છું. દોસ્તો, આજની આ વક્તૃત્વ સ્પર્ધાની અંદર મારો વિષય છે કે જે આપ સૌનો પણ સૌથી ફેવરિટ વિષય આજે બન્યો છે કે તમે બધા જાણો જ છો એ વિષયને કે ચારિત્ર વિકાસથી રાષ્ટ્ર નિર્માણ સુધી. દોસ્તો, વાત કરીએ ચારિત્રથી કે કઈ રીતે તમે રાષ્ટ્રનું નિર્માણ કરી શકો છો, કઈ રીતે તમારા એકના ચારિત્ર વિકાસથી, ચારિત્ર નિર્માણથી એક આખા સમગ્ર રાષ્ટ્રનું નિર્માણ થઈ શકે છે ખરી. પરંતુ આપણી અંદર એક કવિતા, એક પંક્તિ છે કે ટીપે ટીપે સરોવર ભરાય. જી હા દોસ્તો, કે તમારી અંદર રહેલું એ ચારિત્ર છે, એ ચારિત્રવાન વ્યક્તિ છે કે જે દરેક લોકો એકત્રિત થઈને સમગ્ર ભારતના નિર્માણ માટે જો કાર્ય કરે તો આખા વિશ્વની અંદર ભારત એક સર્વશ્રેષ્ઠ રાષ્ટ્ર બની શકે છે દોસ્તો. અને કદાચ બની શકે છે નહીં, બની રહ્યું છે દોસ્તો. આજે આપણા ભારતની અંદર વાત કરીએ તો ચારિત્રવાન વ્યક્તિ બનવું કઈ રીતે, કયા એવા મુદ્દા છે કે જેના કારણથી આપણે ચારિત્રવાન વ્યક્તિ બની શકીએ છીએ. તો થોડાક એવા મુદ્દા છે, થોડાક એવા ગુણો છે કે જેના કારણથી આજનો વ્યક્તિ એક ચારિત્રવાન વ્યક્તિ બની શકે છે. અને મારી મૌલિકતા પ્રમાણે, મારા મૌલિક વિચારો પ્રમાણે જો તમને કહું તો એમાંથી એક છે સહન શક્તિ. આજના સમયની અંદર સૌથી અછત જો કોઈને જોવા મળે તો એ છે આપણી અંદર રહેલી એ સહન શક્તિની. વિશ્વના મહાન લોકોની વાત કરીએ, આપણા દેશના ચારિત્રવાન વ્યક્તિઓની વાત કરીએ તો દરેકની અંદર ખૂબ જ સુંદર મજાની સહન શક્તિ હતી. ગમે તેટલું કહો, ગમે તેટલું ક્રોધ કરો, પણ છતાંય એ સહન શક્તિથી પોતાનું દરેક કાર્યમાં આગળ વધે છે. એટલું જ નહીં, નૈતિકતા, વિનમ્રતા અને આવા ઘણા બધા ગુણોથી બને છે એક શ્રેષ્ઠ વિનય અને સૌથી સુંદર વ્યક્તિ એટલે કે ચારિત્રવાન વ્યક્તિ. ત્યારબાદ વાત કરીએ કે આ જ ચારિત્રવાન વ્યક્તિ આપણા દેશની અંદર કઈ રીતે આગળ વધી શકે છે, આપણા દેશને કઈ રીતે રાષ્ટ્ર નિર્માણની અંદર ફેરવી શકે છે દોસ્તો. એની અંદર સૌથી મોટી વાત કરું તો આપણા ભારત દેશની અંદર ઘણા બધા લોકો વિચારે છે કે જ્યારે પણ આપણે વર્ષના બે દિવસે ધ્વજ લઈને ફરકીએ ત્યારે આપણે રાષ્ટ્ર નિર્માણની અંદર ભાગ લીધો છે. પણ કહેતા દોસ્તો બહુ દુઃખ થાય છે કે જ્યારે રસ્તા ઉપર એ નાના બાળકો ધ્વજ જે વેચે છે એ દેશભક્તિ નહીં, પરંતુ એની અંદર રહેલી એ ભૂખ છે કે જેના કારણે એ ઝંડાઓ વેચે છે. આપણે દરેક લોકોએ એક ચારિત્રમાન વ્યક્તિ બનવા માટે, શ્રેષ્ઠ નાગરિક, એક શ્રેષ્ઠ યુવાન બનવા માટે આપણે દરેક લોકોની મદદ કરવાની છે, દરેક લોકોને સાથે લઈને ચાલવાના છે. અને એક સાચા ચારિત્રમાન વ્યક્તિ હંમેશા લોકોની સાથે સંગઠિત થઈને ચાલે છે અને એટલા માટે જ આપણા જૂના સંસદ ભવનના મુખ્ય દ્વાર ઉપર લખ્યું હતું કે અહમ બંધોરે મનેતી ઘરના લોકો છે શામ ઉદાર ચરિતાની તુ વસુધૈવ કુટુંબકમ, અર્થાત કે દરેક લોકો એકત્રિત થઈને, સંગઠિત થઈને બધાની સાથે ચાલો અને સમગ્ર રાષ્ટ્રનું એક અખંડ ભારતની સ્થાપના કરીએ. પરંતુ આજનો યુવાન દોસ્તો ઘણો આપણો અલગ રસ્તે ચડી ગયો છે. આ એ જ દેશ છે કે જેની અંદર જ્યારે સરદાર વલ્લભભાઈ પટેલ આપણા ભાવનગરના રાજા કૃષ્ણકુમાર સિંહજી પાસે આવ્યા હતા અને પોતાનું રજવાડું માગ્યું હતું, ત્યારે આપણા રાજાએ આપણી ઉપર વિશ્વાસ મૂક્યો હતો કે આવનારા યુવાનો હશે કે જે મારા દેશની એક અખંડ ભારતની સ્થાપના કરશે. પણ કહેતા બહુ દુઃખ થાય છે કે આજે આપણા દેશના મોટા ભાગના યુવાનો કુસંગ તરફ વળી ગયા છે. મોટા ભાગના યુવાનો એવા ખોટા રવાડે ચડી ગયા છે કે જેની અંદર આપણા દેશના વિકાસની અંદર, સાચા રાષ્ટ્રના નિર્માણની અંદર અછત પડે છે. આટલું જ કહીને મારો આજનો આ વિષય વિરામ આપું છું. આપ દરેક લોકો હળી મળીને આપણા સમગ્ર રાષ્ટ્રના નિર્માણમાં એક અમૂલ્ય ભાગ બનીએ. આભાર, જય હિન્દ.